સતત, નિરંતર, અવિરત 9033 દિવસથી ચાલતા આ વિશ્વવ્યાપી અખંડ નિઃશુલ્ક સુંદરકાંડ અભિયાનનો 9193મો પાઠ આજે આપણે હાજર કરવાનો છે. પરમ પૂજ્ય ગુરુજી શ્રી અશ્વિન પાઠક દ્વારા દુનિયાભરમાં છેલ્લા 9033 દિવસથી એક પણ દિવસ પાડ્યા સિવાય અને કોઈની પાસે એક પણ પૈસો માંગ્યા સિવાય નિઃશુલ્ક આ પાઠનું આયોજન રોજ કરવામાં આવે છે. આપના કોઈ સુંદરકાંડનું પુસ્તક છે, તેમાં કુલ 63 દ્વાર છાપેલા છે. દરેક દુહાની શરૂઆતમાં એક સંપૂર્ણ અપાશે. સંપૂર્ણ પંક્તિઓ દરેક પાના ઉપર સૌથી ટોચ ઉપર ડાબી બાજુ અને જમણી બાજુએ છાપેલી છે. મંગલ ભવન અમંગલહારી, દ્રવૌ દશરથ અજરે બિહારી. આ રીતે સંપૂર્ણ પંક્તિઓ ગવાશે. આ પાઠની પહેલી ચોપાઈ આ વ્યાસપીઠ ઉપરથી પરમ પૂજ્ય ગુરુજી ગાશે. માત્ર 20 ચોપાઈ આપણે સૌએ સાથે ગાવાની છે. આ રીતે આપણે સૌ વારા પરથી પાઠ કરીશું. શ્રી ગણપતિની સ્તુતિના બે શ્લોક ગયા પછી ત્રીજા પાના ઉપરથી પાઠની શરૂઆત થશે. આપના હાથમાં સુંદરકાંડનું પુસ્તક, તેની સાથે અમારી ધાર્મિક લાગણી સંકલિત હોવાથી મહેરબાની કરીને કોઈએ પણ પુસ્તકના પાના થૂંકવાળી આંગળી કરી ફેરવવા નહીં, બાળકોને રમવા આપવું નહીં, પુસ્તકને વાળવું નહીં અને પુસ્તક વડે પંખો ખાવો નહીં. આપનો મોબાઈલ સ્વિચ ઓફ રાખવો અથવા સાયલેન્ટ મોડ ઉપર રાખવો. આપના પુસ્તકમાં જો પ્રિન્ટિંગ ભૂલ હોય તો તે પુસ્તક સ્ટેજની બાજુમાં સાઉન્ડ સિસ્ટમ પાસે પરત કરવા મહેરબાની કરશો. સમગ્ર પાઠ દરમિયાન તાળીઓ પાડવી નહીં. ચાલુ પાઠે કોઈ આપસમાં વાતો કરવી નહીં કે અવરજવર પણ કરવી નહીં. બાળકોને ખાસ સાચવજો, તે અવાજ ન કરે. પરમ પૂજ્યના આદેશ અનુસાર સમાજના સામાન્ય માણસને ધ્યાનમાં રાખીને ખોટા ખર્ચા જેવા કે ફૂલહાર, શાલ, પૂજન વગેરે બંધ કરવા અમારી આપને નમ્ર પ્રાર્થના છે. માત્ર એક જ પુષ્પથી આયોજકશ્રીએ પરમ પૂજ્ય ગુરુજીનું સ્વાગત કરવાનું રહેશે. આવા ખોટા ખર્ચા બંધ કરી તે પૈસા સમાજના ઉત્થાન, સમાજના કલ્યાણ માટે, ગરીબ બાળકો માટે જો આપ વાપરશો તો પરમ પૂજ્યનો હેતુ સફળ થશે અને પરમ પૂજ્ય ગુરુને આનંદ થશે. આ અભિયાન દરમિયાન 2001માં પરમ પૂજ્ય ગુરુના વિદ્વાન પિતાશ્રીનું અવસાન થયું તથા 2008માં એક ભાઈને ગુમાવ્યા. તે દિવસમાં પણ અખંડ પાઠ ચાલુ રહ્યા. 2009માં અને 2011માં બંને દીકરીઓના લગ્ન પ્રસંગે પણ કન્યા વિદાય પછી પાઠ થયા. તથા ધરતીકંપ, ભારે વરસાદ, કોઈ તોફાનો જેવા કુદરતી તથા માનવ સર્જિત પરિસ્થિતિમાં પણ એક પણ દિવસ પાડ્યા વગર આ પાઠ થયા.
તે માત્ર ને માત્ર પરમ કૃપાળુ પરમાત્માની અસીમ કૃપા તથા પ્રાતસ્મરણીય પ્રાતવંદનીય પરમ શ્રદ્ધેય પરમ સદગુરુ યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજ દિવ્ય અખંડ જ્યોતિ તથા પ્રાતસ્મરણીય પ્રાતવંદનીય પરમ શ્રદ્ધેય પરમ સદગુરુ બ્રહ્મલીન શ્રી નાનદાસજી મહારાજ તથા પ્રાતસ્મરણીય પ્રાતવંદનીય પરમ શ્રદ્ધેય પરમ સદગુરુ શ્રી રામદાસજી મહારાજ અને મહાન સાધુ સંતોના આશીર્વાદ અને કૃપાને આભારી છે. આ અભિયાનના એક ભાગરૂપે પરમ પૂજ્ય ગુરુજી America, Canada, England, Australia, Kenya, Zambia વગેરે દેશોમાં નિઃશુલ્ક સુંદરકાંડ રૂપી અમૃત માટે દર વર્ષે જાય છે. આ વર્ષે પણ પરમ પૂજ્ય ગુરુજી તારીખ 12 એપ્રિલને શનિવારના રોજ વડોદરા ખાતે હનુમાન જન્મોત્સવ ઉજવીને તારીખ 13 એપ્રિલને રવિવારે ઓસ્ટ્રેલિયાના પ્રવાસે જવા રવાના થશે. ત્યાંથી તારીખ 28 એપ્રિલને સોમવારે મેલબોર્ન ઓસ્ટ્રેલિયાથી નીકળી અમદાવાદ આવવા રવાના થશે. ત્યારબાદ તારીખ 29 એપ્રિલને મંગળવારે પરમ પૂજ્ય ગુરુજી અમેરિકા તથા કેનેડા પ્રવાસે જવા રવાના થશે. તારીખ 23 જૂન સોમવારે પરમ પૂજ્ય ગુરુજી અમેરિકાથી કેનેડાના પ્રવાસે જવા રવાના થશે. ત્યાં કેલગરી, એડમન્ટન, સિસ્કાટૂન અને રજાઈનાના પાઠ પતાવી પરમ પૂજ્ય ગુરુજી તારીખ 30 જૂન સોમવારે ટોરન્ટો, કેનેડા પધારશે. ત્યારબાદ તારીખ 7 જુલાઈને સોમવારે પરમ પૂજ્ય ગુરુજી ટોરન્ટોથી નીકળી અમદાવાદ આવવા રવાના થશે. ત્યારબાદ 10 જુલાઈને ગુરુવારે વડોદરા ખાતે ગુરુ પૂર્ણિમા ઉત્સવમાં પરમ પૂજ્ય ગુરુજી હાજરી આપશે. આ પરિવારમાં જોડવા માટે કોઈપણ પ્રકારની સભ્ય ફી લેવામાં આવતી નથી. આ પુસ્તક પણ સમગ્ર દુનિયાભરમાં વિનામૂલ્યે આપવામાં આવે છે. જે સ્વજનને નિયમિત પાઠ ઈચ્છા હોય તે કાઉન્ટર ઉપર કાગળમાં નામ નંબર લખી આ પુસ્તક લઈ જઈ શકે છે. આ પુસ્તક અમે વિનામૂલ્યે આપીએ છીએ, તેમાં પણ અમારી કોઈ મોટાઈ કે બડાઈ નથી. અમે દુનિયાભરમાં કોઈની પાસે એક પણ પૈસો માગતા નથી કે કોઈને અહીં મૂકવાનું કહેતા પણ નથી. છતાં પણ પધારેલા સજ્જનોમાંથી કોઈ વ્યક્તિ તેમની પોતાની મરજીથી, ભાવના, આસ્થા કે શ્રદ્ધાથી દાનપેટીમાં કંઈક મૂકે છે, તેમાંથી જ હજારોની સંખ્યામાં ગુજરાતી પુસ્તકો અમદાવાદમાં છપાવીને તથા હિન્દી પુસ્તકો ગીતા પ્રેસ ગોરખપુરના બજારમાંથી ખરીદીને તેરા તુજકો અર્પણ એ રાહે દુનિયાભરમાં જેને પણ આ સુંદરકાંડનો પાઠ કરવો છે તેને વિનામૂલ્યે તે પુસ્તક આપવામાં આવે છે. અને દર મહિનાના પહેલા ગુરુવારે જરૂરિયાતમંદ 84 કુટુંબોને ટ્રસ્ટ દ્વારા અનાજ તરફતા અને ખાંડનું વિતરણ પણ કરવામાં આવે છે.
આ પાઠ માટે પાઠ પહેલા કે પાઠ પછીથી કોઈ પણ પ્રકારનું ફંડ ઉઘરાવવામાં આવતું નથી. માટે કોઈ પણ સ્વજનને અમારા નામે કોઈ પણ વ્યક્તિને ફંડ ફાળો આપવો નહીં. પરમ પૂજ્યનો આ પરિવાર હવે મહાસાગર બન્યો છે. તેથી જ્યારે પરિવાર નિઃશુલ્ક આ પાઠ કરે છે ત્યારે અમારા નામે કોઈ પણ સ્વજન તમને ભેટ મૂકવાનું કહી માગે અથવા બીજી રીતે ખોટો પ્રચાર કરે તો તાત્કાલિક તેમનું નામ, ટેલિફોન નંબર લઈ પરમ પૂજ્ય ધ્યાન દોરવા અમારી નમ્ર પ્રાર્થના છે.